નકલી પૈસા છે ને આ ગામમાં જ બને છે. હવે છે ને મારું આખું ગામ છે ને એ ચેકિંગ કરવું છે, એટલે કોણ નકલી પૈસા બનાવે છે ને એ ખબર પડી જાય. એક ખેલ હાથમાં આવી જાય ને એટલે છે ને કોઈ દી નકલી પૈસા ન બનાવે ને એ રીત કરી નાખું. ના જવા દે ગામમાં, કુટી ભલે અહીંયા પડ્યું.
હે બાબુ,
શું છે એટલે તારે?
અમાર ભઈલો આવડું કે લાવ્યો તે શું હતું?
ઈ આવડું કેવડું નથી, આખું ઘર ખરીદે એવું છે.
એટલે ઘર સાફ કરી દે
એ ઘર નો સાફ કરે, એ એ પૈસા છાપવાનું મશીન છે.
તો હે?
હા, અત્યારે ધોમધાર હાલે છે, ઘરે બેઠા પૈસા કમાઈ આપણે. નકલી નોટું બનાવે ની બેંકમાં જઈને લઈ આવે ની અસલી નોટું.
બાપા,
શું?
આ મશીન જોયું ને, બહુ બોલવા બને છે, પૈસા ડાલો પૈસા ડાલો.
હા, એવું?
હા, મશીન એવું સક્સેસ થઈ ગયું છે ને બાપા આપણું, કોઈને ખબર ન પડે કે આપણી આ નકલી નોટું છપાય.
હા, એવું?
હા સર, જેવી જ.
અરે પણ તારા નાના ભાઈને સમજાઈ દીજો, નકર કોકને કહી દે નહીં.
બાપા મશીન આવડું છે, કામ કેવડું છે.
હા, અરે કામ બહુ મોટું છે. શું?
અને આ પૈસા ગયા ને, ભીખલાનો ફોન આવી ગયો, એને માસીનો છોકરો બેંકમાં કામ કરે છે, એ કે ખોટા પૈસા આવવા દે, પચાસ ટકામાં પચાસ ટકા એના ને પચાસ ટકા આપણા.
હા, એવું છે. હા,
એ કે પૈસા તમારા હે ને નકલી અહીંયા દેવરાઈ દઉં અને હાસા લેવરાઈ દઉં.
એવું છે.
હા, તો એ ભીખલા પાસે પોતાડવાના છે. હવે હું જાઉં કે તમે જાઓ છો?
બટા, હું તને શું કઉ છું, એ આપણે એકઈને ઠેલો લઈને ન જવાય, આમાં હલવાઈ જાય એવું છે.
હમ હા કા હે
હા, ગામમાં પોલીસ રખડે, મને જાણ મળી હતી. હું તને રહ્યો ને એક માણા દઉં, તું એને કાઢજે એટલે હું દી આવશે.
હા એવું?
હા, તું અહીં બે, હું લેતો હોય માણા.
હા, તો સારો માણસ લાવજો જોજે.
અરે હારો માણા લેતો હું તમ તારે.
હા, બાકી જો આ બંડલ ને બંડલ તું આ નજર નાખે, આ ખોટા છે, હાસા નથી. હાસા અમે આવશે. હા બાપા, માણસ લેવા તો ગયા છે. બાકી પૈસા ના સમજો, પૈસા ને પૈસા બંગલા બનાવી નાખું.
હે ભગવાન, હવે વરસાદ બંધ કરી દો. આ શિયાળામાં વરસાદ હું કામ મોકલો છો? મને તો ઈ નથી ખબર પડતી કે મારે સ્વેટર પહેરવું કે રેનકોટ પહેરવો. એ ભગવાન, હવે વરસાદ રોકી દ્યો, રોકી દ્યો. આ પોલીસ વાળા મેડમ આવી ગઈ છે.
આય, આ ઘરમાં કેટલા માના રહ્યો છો?
મેડમ, મારા ઘરમાં ખાવા પીવા રોટલા ઘડવા કયો કે ગમે ઈ કયો, હું એક જ છું.
એવું છે? મારા ઘરનું છે ને ચેકિંગ કરવું છે, ચેકિંગ કરવા દે.
કરી આવો. લોટના ડબ્બામાં લોટય નહીં જડે તમને, ચેકિંગ શું કરશો? પણ મારા ઘીરે મેડમને મોકલ્યા કોઈ નહીં. આવો કયો હરામ પાણીનો? મારા ઘીરે એક ડબ્બામાં લોટ નથી ને મેડમ ચેકિંગ કરવા આવ્યા.
આમ ઊભો થા.
કાં ઝીડ્યું કાંઈ?
કાંઈ જડ્યું નહીં.
તે હોય જ જડે ને, અહીંયા કાંઈ છે જ નહીં.
મેં વાત સાંભળી છે કે આ ગામમાં છે ને નકલી નોટું બનાવે છે, તું ન બનાવતો ને?
નકલી નોટું એટલે પૈસા નહીં.
હા હા, અહીંયા મશીન છે આ ગામમાં નકલી નોટુનું,
હરામ પાણીનો આવો કયો હે? મારા નજર બહાર છે વરી,
તને ન ખબર ને?
મને જરાય ન ખબર.
એ તો હું તને શું કહું છું, તું છે ને મારી હારે હાલ, ઘરે ઘરે છે ને ચેક કરવું છે, તો મને ઘર બતાય હાલ બધાયના.
એ હું કાંઈ એવો નવરો ને, મારે જવાનું કારખાને, અહીંયા શેઠિયો પછી દે ગાયર્યું.
એ હું તને દાડી દઈ દઈશ.
હે તો જો ચારસો રૂપિયા દાડી હાલે હે મારી, આઠસો લઈશ.
હા હા, આઠસો લઈ લીજે, તું મારી હારે હાલ.
હા તો હાલો હાલો.
એક ખેલ પકડવો છે એને.
હા તમ તારે ઘીરે ઘીરે લઈ જાવ, એ કઈ ઓયડી બાકી ન મૂકી આપણે પછી.
હાલ.
હાલો.
હા, નિયર પાડ દઉં અને હવે ખાપો ખોર દઉં.
એ સગન્યા, એટલે આયા બેઠો છો?
હા બોલ. હા હા બોલ લે.
અમારું તારે કામ છે. ઊભો થા પેલા,
હા
તારે મારે હારે આવવાનું સાહેબ.
હાલી હાલ આવું.
હા, પણ એક કામ કરવાનું, તારે એક ઠેલો પુગાડવાનો છે.
ઠેલો ઠેલો તો પગાડી દઉં.
હા, પુગાડ દઈશ ને?
હા ચાલ.
હા તો હાલ તમ તારે હાલ તમ.
એ પેલા આમાં પાંચસો નો ટાઈપ ને
એમાંથી નીલા રૂપિયો ન હોત તો તને કેટલીક વખત ના પાડી, એ ખોટા પૈસા એ નો આલે. બાબા પાસે ખાસા પૈસા લઈ લીજે. મારે ઈન મને ડબલું પતી ગયું છે, નથી ટાવર હરખો આવતો, ન કોઈ હારે હરખી વાત થાય. હવે એ પણ તો
પેલા આમાં પૈસા ક્યાં નીકળે?
એ ઈ તું મૂક ને, તને ન આવડે, સાનો માનો બેઠો રે. જો આ માણા લઈને આવ્યો છો.
આને હવે આને ગામમાં કોઈ ખાવા નથી દેતું ને આને તમે લઈને આયા.
હા, અહીં તું આ બે બે જા.
બાપુ આનો એ પૈસાની ડીલ કરવાની છે, નથી કઈ જેવી તેવી ડીલ.
પણ પૈસાની ડીલ કરવાની છે એટલે જ કઉ છું.
હા
ઠેલામાં ભરીને કહી દેવાનું કે આમાં ઘઉં છે, તારે દુકાને દી આવવાના, એટલે રોડો દઈને વી આવશે. એને ક્યાં ખબર છે કે અંદર પૈસા છે?
આમ તો એ વાત થાય છે,
હવે હારો માણસ હોત તો એ પકડાઈ ન જાય.
સારા માણસને હવ પૂછે, ગાંડા માણસને કોણ પૂછે?
હા એમ એ તો વાત છે ને.
એ વાત થાય છે. એ સોટલા લાંબુ બમુડા જેવું કર્યું પણ ઉપર હો.
હા
એમ કહું છું, તારે જે કામ કરીને એ કામના તને બે હજાર રૂપિયા મળી જશે.
હા મળી જશે.
હા, બે હજાર હો.
હા, બે હજાર.
હા, આ ટેલો રહ્યો ને ફતેપુર ગામમાં જા અને અહીંયા જઈને કીજે કે ઓલા ભીખા ભાઈ ઘર ક્યાં હો.
હા હા હા. હમ ભીખાભાઈનું ઘર ક્યાં?
હા, એના ઘરે તારે ઠેલો પોતાડવાનો છે.
કોઈ પૂછે એમ કહીશ કે દાણું ધરાવા જવું છે.
વાહ વાહ, આવું કોને શીખવાડ્યું?
જોયા મેં આ શીખવાડ્યું રસ્તા, મેં શીખવાડી દીધું થોડુંક.
ના બાપા, એ કામ કર સારું. હા તો ઠેલો લઈને નીકળ, હાલ જા.
કીધું એમ જ કરજો પાછો.
આવ
રેડી, હાલ જા.
રેડી.
તો
એમાં કાંઈ નથી, ઘઉં જ છે ખાલી. જોઈ લો બટા, જોયું ને?
માણા એમ ગયો હો બાપા,
હવે હમણાં પૈસા પુગાડી દેશે, ફોન કરી દીજે એને પાછો.
આની ઉપર કોઈ સખી ન કરે.
હા, અને એ નામે નહીં દે આપણું તમ તારે.
હા, એ વાત થાય છે બાપા. પછી ઓલાનો ફોન આવે ને તો પૈસા પાછા છાપવા પડશે હો.
હમ હા, પણ છાપી નાખજે.
મેડમ, આ શેરીમાં જવું હે કે આ શેરીમાં જવું હે કે આ શેરીમાં જવું હે?
હા, પેલા છે ને આ શેરીમાં જાવું છે.
પણ આ શેરી લાંબી પડશે હો.
હા, અને હું તને શું કહું છું, ઓલી હામી ઓયડી દેખાય અહીંયા કોણ રહેશે?
આ વળીમાં ઈ તો મૂકીને વ્યાજ ગયા કેદુના રાજકોટમાં રહે.
હા, મને એવું દેખાય છે એટલે છે ને મારે અહીંયા ચેકિંગ કરવા જવું છે.
હાલો હાલો, હા જો આ હાલ્યો આવે ને કાંઈ નો પૂછતે ગાંડા રોકો હે, ગમીન પાણો મારી લે.
ના, બધાનું ચેકિંગ કરવું પડે.
હા તો તમે પૂછો, મારે કાંઈ નહીં.
હા, ઉભો રે તો. શ્યાં જા સાન?
હું આમ દુકાને ફટાણું કરવા.
શું લેવા? ત્યાં ઠેલામાં શું છે?
ઠેલામાં કાંઈ નથી, આ ઘઉં ધરાવા જાઉં છું.
આમ દેખાય તો. હા, આમાં તો પૈસા છે. ઈ પાસ નકલી નોટું છે.
હાલે ક્યાંથી લાવ્યો પૈસા? હાસુ બોલ,
મેં સોરી નથી કરી.
પણ પૈસા ક્યાંથી લાવ્યો?
ટપુડાને ધીરે છે.
ટપુડો છે
ટપુડો આવી વરી કયો ટપુડો?
મેડમ, એ ટપુડો રહ્યો ને સાપટરિયો હો મારો દીકરો, એ કદાચ આવું કરતો હોય કરતો હોય.
એવું છે? હાલ એનું ઘર દેખાય મને.
એનું એ એનું ઘર ક્યાં હે? મેં એને જોયું, દેખાય.
હું હું દુકાન જાઉં.
હવે દુકાન વાળી ના હાય
દુકાને નથી જાવ, આમ હાલતી નો થાય, હાલતી નો થાય.
હાલો હાલો.
હાય
એ બટા, આમાં કાંઈ આવતું જ છે ને પણ
એ એમ નો આવે કાંઈ, એમાં કાગળ નાખવા પડે અને હોહરો કાગળ નીકળે ને ત્યાં નોટ બની જાય.
તો એવું
એ કાગળ ખૂટી રહ્યા હે, ટીટીયાને ફોન કર્યો, ટીટીયો લઈને આવે.
આ સાપ દબાવું ને હું
જો ટપુડો.
હલાય હલાય, એ કઈ હલતી ના નહીં. હલાય, શું હંગરે?
કાંઈ નહીં. આ છોકરા રમકડું, છોકરા બટા અંદર મૂકી જા, આપડે તાર રમકડું જા.
આય આય, ઉભો રે, હાલ બાજુ આય,
લે પણ બટા શું છે? પોલીસ છે, કાંઈ નથી અહીંયા. અમે બેજા.
હાલે શ્યાં જવું હે?
આ બાજુ આય.
એ મેડમ, મારા છોકરાને ન મારો એમ હું તમે
મેડમ મેડમ આમાં જ
હલાય, મૂંગો રે.
એ તારી માને અંદર મૂકી ને.
બનાવતા ના.
લાય લાય, કીધું આમ સાન મારો બે.
એ મારા એમાં ગીત વાગે.
આ અરે બા,
લાય, હવે કીધું ને.
મને બધી ખબર પડી ગઈ.
આ બાપા રે,
આ છે ને નોટું છાપવાનું મશીન છે. નકલી નોટું તમે આનેથી બનાવો છો કા? એમ કરીને તમે બેગમાં ભેળવી દ્યો છો ખોટા પૈસા.
આ બાપા રે,
હવે એવું તમે કરશો?
મારા બાપા ક્યાં ગુલી મારી ગયા ઘડીક વારમાં?
આ એ ક્યાં ગયો?
બાપા, બાપા વહીવટ કરો.
મને લાય હતું.
જા તો ઘરમાં ચેક કર તો ઘરમાં.
ઉભરે
અલા આમ બહાર નીકળ તો, બહાર નીકળ.
આયરો મેડમ, ડોહો અહીંયા જ છે. અલે ડોહા, બહાર નીકળે ને ભડાકો કરશે મેડમ.
હાલ બાજુ આય ડોહા, આય ઊભો રાખીને
તમારી જઈ આ ગુરુ.
બહાર નો નીકળ. હાલ
ઓય બાપા રે,
બહાર નો નીકળ.
ઓય બાપા રે, મારો છોકરો છે અહીં જો. બટા, એ બટા,
ઈ ભાગી ગયો. તને છે ને હવે જેલમાં લઈ જાવો છે.
કા મેડમ પણ
અહીંયા છે ને તને ભજીયા ખવડાવવાના છે.
હસકા.
હા આમ હાલ
હાલો હાલો તો હાલો.
હાલ આમ વેતી નો થા.
યો સંભળા પહેરો જો મને. પણ મારા છોકરાને બે લઈ લેવાય ને હારે.
ઈ ભલે વહી ગયા હોય, એને છે ને પછી ભજીયા ખવડાવવા લઈ જવા છે. પેલા તારો વારો.
એવું છે, હાલો હાલો.
હાલ આમ.